વડોદરા રેલવે સ્ટેશને આવેલી હાવડા એક્સપ્રેસ ટ્રેનમાંથી બાંગ્લાદેશી પરિવારને વડોદરા રેલવે પોલીસ દ્વારા ડિટેન કરી પૂછપરછ હાથ ધરવામાં આવી હતી. જમ્મુ કાશ્મીરના પહેલગામમાં ગત તારીખ બાવીસ એપ્રિલના રોજ થયેલા આતંકવાદી હુમલામાં આશરે છવ્વીસથી અઠ્યાવીસ નિર્દોષ ભારતીયોએ જીવ ગુમાવ્યા છે. ત્યારે આ ઘટના બાદ ભારત સરકાર એક્શનમાં આવી છે અને આતંકવાદ સામે લડવા મહત્વના નિર્ણયો લેવામાં આવ્યા છે. જેમાં પાકિસ્તાની નાગરિકો દ્વારા ભારતીય વિઝા મેળવવામાં આવ્યા હોય તેવા તમામ વિઝા જે છે તે વિઝા પણ રદ કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. તેવામાં પહેલગામ આતંકવાદી હુમલા બાદ ગુજરાતમાં પણ હાઈ એલર્ટ છે. ત્યારે ગુજરાતમાં ગેરકાયદેસર ઘૂસણખોરી કરી વસતા બાંગ્લાદેશીઓ સામે ગુજરાત પોલીસે લાલ આંખ કરી છે. ત્યારે વડોદરા પોલીસે ઓપરેશન ઘૂસણખોરી હાથ ધરી શહેરના તમામ પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં જે તપાસ છે તપાસ હાથ ધરવામાં આવી છે. ત્યારે આજ રોજ મોડી રાત્રિના બે કલાકના સુમારે વડોદરા રેલવે પોલીસ વડોદરા રેલવે સ્ટેશનમાં પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન મોડી રાત્રે હાવડા એક્સપ્રેસ ટ્રેનમાં ડબ્બામાં પોલીસ દ્વારા તપાસ કરતા જેમાંથી પાંચ જેટલા શંકાસ્પદ બાંગ્લાદેશી મળી આવ્યા હતા. ત્યારે તેઓને પૂછપરછ કરવા માટે તેઓને ડિટેન પોલીસ દ્વારા કરવામાં આવ્યા હતા અને આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી.
ચેકિંગ દરમિયાન કયા પ્રકારના શંકાસ્પદ માણસ મળી આવ્યા?
હવે અમારે નાયબ અ, પોલીસ મહાનિદેશક સાહેબ અ, સરોજકુમારી સાહેબ તેમજ ડીવાયએસપી બારિયા સાહેબના સૂચના મુજબ ડીજીપી સાહેબ તરફથી જે ઇનલીગલ બાંગ્લાદેશીઓને ડ્રાઈવ રાખવામાં આવેલી એ લોકોને અ, પકડવાની, જે અનુસંધાને અમારા અ, વડોદરા વેસ્ટર્ન રેલવે દ્વારા એક ટીમ બનાવવામાં આવી છે ડીસ્ટાફની, તેમજ એસઓજી ટીમ અને એલસીબીની ટીમ સાથે રાખીને અ, તમામ અ, જેટલી પણ આવતી જતી ટ્રેનો છે એમાં ચેક કરવામાં આવેલું હતું. તેમાં રાત્રિ દરમિયાન આશરે પ- બે ને પંદર વાગે અ, બે ને પંદર મિનિટે અ, હાવડા એક્સપ્રેસ ટ્રે- અ, ટ્રેન આવેલી, જેની અંદર અ, તમામ જનરલ કોચથી માંડી તમામ અ, કોચ ચેક કરવામાં આવેલા, જેમાં એસ થ્રી કોચની અંદરથી આપણે પાંચેક જણા શંકાસ્પદ વ્યક્તિઓ જેવા જણાઈ આવેલ, જેઓને પૂછતાછ કરતા સંતોષકારક જવાબ આપેલ નથી, જેના આધારે અમારા અ, માણસોએ, પોલીસના માણસોએ એમને ઉતારી અને સઘન અ, તપ- અ, પૂછતાછ કરવા માટે એમને પોલીસ સ્ટેશન લાવેલા. ત્યાર પછી તપાસ કરીને એમને જે માહિતી માંગી, એમની પાસે આધાર પુરાવા માંગતા એ લોકોએ પછી જણાવેલ કે અમે પોતે બાંગ્લાદેશી છે. તેથી અમે એમને ડિટેન કરીને એમને હાલ હાલ રાખ્યા છે અને આગળની કાર્યવાહી ચાલુ છે.
આ લોકો ક્યાં જતા હતા?
એ લોકો હાવડા જતા હતા.
કેટલા જણ?
અ, પાંચ જણ છે ટોટલ.
બીજા કોઈ અન્ય લોકો પણ કોઈ નીકળતા એવું જાણવા મળ્યું?
ના, એવું નથી મળ્યું. અમારા ચેકિંગ દરમિયાન અ, પાંચ વ્યક્તિઓ મળેલા છે. એમાં બે એડલ્ટ છે, બે પુરુષો છે, એક મહિલા છે અને બે બાળકો છે.
આગળની કાર્યવાહી કેવી?
હાજી.
આગળની કાર્યવાહી કેવી રહેશે? આ લોકોને પકડવા માટે?
હવે આગળ એ તો ઉપરથી ડીજીપી સર અ, તરફથી જે પણ કાર્યવાહી કરવામાં આવશે એ લોકો ઉપરથી આવશે.
ડિટેન્શનમાં?
અમારે હાલ અત્યારે ડિટેન કરીને અમારે રાખવાની છે, પ્રોસિજર ચાલુ છે અમારે હાલ.